ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમે બેંક ઓફ બરોડામાંથી ગ્રાહકની નજર ચૂકવી રોકડ રકમ એક લાખની ચોરી કરી ગુનાને અંજામ આપતી મધ્યપ્રદેશની મહિલા ગેંગને જૂનાગઢથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીસીટીવી કેમેરા તથા પોકેટ કોપની મદદથી બેંક ઓફ બરોડા ધોરાજીથી લઈ જૂનાગઢ, ભવનાથ વિસ્તાર તથા હોટેલ, ગેસ્ટ હાઉસ ચેક કરતા ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમને સંયુક્ત રાહે મળેલ બાતમીના આધારે ચોરીની ઘટનાને અંજામ આપી મધ્યપ્રદેશથી મહિલા ગેંગ ચોરીથી મેળવેલ નાણાંની ભાગ બટાઈ કરી જૂનાગઢથી મધ્યપ્રદેશ ફરાર થવાની તૈયારીમાં હતી. તે દરમિયાન જૂનાગઢ રેલવે સ્ટેશન ખાતેથી જૂનાગઢ રેલવે પોલીસના માણસો દ્વારા રોકડા રૂપિયા એક લાખ તથા મોબાઈલ નંગ ત્રણ, જેની કિંમત નવ હજાર સહિત કુલ એક લાખ નવ હજારના મુદ્દામાલ સાથે પાંચ મહિલા ચોરને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.